ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો જય માતાજી ને જય દ્વારકાધીશ. જો આપણે અત્યારમાં બોટાદ જવા તૈયાર થઈ જાય છીએ. તમને ખબર તો છે આપણું લોકેશન. જો બોટાદ જવી એટલે અહીંયા જ હોય. જો આપણે જો ના પહોંચી ગયા છીએ. જો અત્યારમાં સરકારી પવન શક્યતા આપણે હોય પંખી. અને જો અત્યારમાં વાતાવરણ જો અમારા ગામનું ભાઈ આવું છે. જો આપણે જઈ રહ્યા છીએ બોટાદ. બોટાદ જઈ છીએ અત્યારે. જો આપણે ન્યાર્યા પહોંચ્યા છીએ. હા છે આપણા બધા. જો ન્યારે આલ્યા ન્યારે ફાઇનલી જો આપણે બોટાદમાં પહોંચી ગયા છીએ હવે. જો આપણે બોટાદ જોયું ને, બોટાદ જવાનું છે. જો આપણે બોટાદ પહોંચી ગયા છે. ઠેઠ બોટાદમાં આપણે પહોંચી ગયા. હવે જવાનું છે આપણે કારખાનામાં. પાછું હોસ્પિટલ આવી ગયા હતા. જો વાયાદ રોડ, દવા લેવા આવ્યા હતા આપણે સિદ્ધાર્થ હોસ્પિટલ. સિદ્ધાર્થ હોસ્પિટલ આપણે અહીંયા આવ્યા હતા દવાખાને. આપણે તો પાળિયાદ રોડે છીએ અત્યારે.
ક્યાં અમાર સિનિયર ને ક્યાં અમાર જુનિયર.
આ બાજુ ડેપો છે, બસ ડેપો. બોટાદની માર્કેટ. બોટાદની માર્કેટ મળ્યા છે સરસ. આપણો ટાવર રોડ, ટાવર.
અને બોટાદનો ટાવર રોડ આપણે હોય જ દેખાય એમ. ચાલો, આપણે જો ગોળકા કેરી નદીએ પહોંચી ગયા છીએ. જો ગોળકાની કેરી નદી. ચાલો, તમને જો આમ ઓલપાજ બતાડું. સરસ મજાનું ભરેલી છે કેરી નદી. એન પાછું સરસ મજાની કેરી નદીમાં પાણી હેલ્યું જાય છે. હા, સુધી પાણીનો અવાજ ચડાવ્યો હતો. જો કેટલો અવાજ પીડ્યો હતો વરસાદમાં હો. અત્યારે જો આ ગોળકાની કેરી નદી છે. અમારા હરેશભાઈ કહેશે, તરત કહેશે, ઘરે કેમ ફોન નતો કર્યો, તમે કેરી નદીમાં ઊભા રહ્યા હતા. તો ચાલો, આપણે હવે હરેશભાઈ આગળ તો ટાઈમ હશે તો ફોન કરવી. જો આપણે કેરી નદી ગોરડકા, એટલું પાણી પીર્યું છે, હેલું જાય છે. અને આ છે ગોરડકા ગામ. ચાલો, જો આપણે ગઢડામાં આવી ગયા છીએ. હવે બોટાદ ગઢડા આવી આવ્યા. હવે ગોળકા હતા કેરી નદીમાં. ત્યાંથી જો આ અમારું ગઢડા, ગઢડાનો ગેટ છે, બોટાદ રોડ. હવે જઈએ છીએ આપણે ગામમાં, ગઢડામાં. આપણા ઘોઘાભાઈની દુકાનમાં આવી ગયા છીએ. જો મુરલીધર દુર્ગાલય, દૂધ કોલ્ડ ડ્રિંક પીવા. મેરકુભાઈ, ભાઈ ભાઈ, હરખા આમ મોઢું નહીં દેખાડતા. એટલે જો અમારે મેરાભાઈ, જો મેરા ભુવા એ. હા, મેરા ભુવા છે આ. આ પાછ ભુવા નથી, હા મેરા ભુવા છે અમારે. જો હાલો, અમારે ઘોઘાભાઈની દુકાનને દૂધ પીવા છે કે નહીં? એટલે પનીર પનીર બટર એ જોઈ મુરલીધર દુર્ગાલયમાં મળી રહી છે. બોટાદ રોડ ગઢડા. હા, બોટાદ રોડ ગઢડા કીધું. પનીર બટર, દહીં, દૂધ, છાશ. એટલે એ રિક્ષા પણ મળી રહી છે જો, ડીલર છે. હા, અમારા ગુગાભાઈ શેઠ અન્ના મેન વિલન. હજી મેન વિલન નથી, મેન વિલન તો જાય પાછા છે. જો આ મેન વિલન છે, આ મેન વિલન છે અમારી. હાલો, દૂધ છાશ પીવા.
આ પેકિંગ માર્યું પનીર આવડું આપીને ચીઝ.
ચીઝ.
એ પનીર.
ચીઝ.
ઈ.
આ પનીર અંદર.
ઠીક, આવડું આ પનીર.
બટર.
એટલે બટર. હાલો, પનીર, બટર બધું મળી રહેશે અહીંયા અમારે ગુગાભાઈનું ઓલી. પહોંચી જઈ ગયો ખાવા, એટલે લેવા નગર. એટલે આ સ્પેશલ સાનું દૂધ, એ સ્પેશલ અમૂલ.
બનાવવાનું અમૂલ ગોલ્ડ.
આ દૂધની બરફી બનાવવાનું અમૂલ ગોલ્ડ, એમાં બરફી બને નકરી. અને આમાં સાનું સ્પેશલ, આ સ્પેશલ સા માટેનું. પહોંચી જઈએ લેવા માટે. ચાલો, આપણે પહોંચી ગયા ગઢડા ઘેલા નદીના કાંઠે, ઘેલા તળાવમાં. જો અમારે ગઢડાનું તળાવ તો એટલું ઓવરફ્લો થાય છે અત્યારે, એટલું ઓવરફ્લો છે અત્યારે તો. કારણ કે વરસાદ 10 દિવસ, 10-12 દિવસની જે આવ્યો નથી, એટલે એના કારણે તો એટલું તો પાણી જાય છે. ખળખળ ગંગા વહેતી અમારે ગઢડા ઘેલો નંદી ભાઈ ભાઈ. જો એની પાસે ક્યાંય નથી બીજે પડતું, ત્યાંથી એટલામાં જ પાણી આવે છે. સરસ મજાનું પાણી ઘેલો નદીમાં હાલ્યું જાય છે અત્યારે. અહીંયા મંદિર રહ્યું, બંધ છે મંદિર પણ. તો અમારે ગડા ભાઈ ગયા. આ મંદિર છે પણ બંધ છે અત્યારે, એટલે આપણે ના નથી ગયા. અને આ ઘેલો નંદી છે. ચાલો, કન્ટિન્યુ લોકમાં જોડાયેલા રહીજો. ચાલો, જો આપણે બોટાદથી લઈ આવ્યા છે ઘરે. જો આપણે આ એટલી વસ્તુ લેતા આવ્યા હતા બોટાદથી, થેલી ભરી, થેલીમાં વસ્તુ પડી છે. અને જો આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો, મળશે નવા જ વિડીયોની મલપા, નવા જ અંદાજની મલપા. તો જય માતાજી, જય દ્વારકાધીશ.